મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિ પુનઃ શરૂ કરવાની માંગણી સાથે આદિવાસી સમાજ મોરચે માંડ્યો છે. ડાંગ જિલ્લામાં જ્યાં ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાથે હાથમાં પ્લેકાર્ડ બતાવીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો. આ વિરોધ રેલીની આગેવાની ડાંગ જિલ્લા કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં નીકળી. ધારાસભ્ય અનંત પટેલે સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે શિષ્યવૃત્તિ યોજનામાં ફેરફાર કરી સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. સરકાર જો આ નિર્ણય પાછો નહીં લે તો આંદોલન પર ઉતરવાની ચીમકી આપી છે.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના જીઆરથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ લૂંટાઈ જવા પામ્યું છે અથવા હવે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આગળ ભણી શકવાના નથી. એ ભય હેઠળ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ચાલી આવી રહી છે ચાલવા દેવો. અગર આ જો બંધ કરવામાં આવશે તો અમે આવેદનપત્ર આપ્યા બાદ અમારું આંદોલન હજુ તેજ કરીશું, અમે ધરણા પ્રદર્શન કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવો જેવા કાર્યક્રમ પણ કરીશું.